આવેદન આપ્યા, ક્રાઇમ બ્રાન્ચમાં આપ્યા, પોલીસ સ્ટેશનમાં આવેદન આપ્યા, હરેક જગ્યાએ આવેદન આપ્યા, પણ જે આપણા આદિવાસી સમાજ વિરોધી બોલ્યા છે એમના પર શું કાર્યવાહી થઈ કે ના થઈ એના માટે આપણે
તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. સ્વાગત હે મારા નયા વિડીયોમાં. પણ એક તમે અસલી આદિવાસી હોય તો આ વિડીયો તમે પૂરો ને પૂરો જોજો, કેમ કે જે વનરાજ ઠાકોર કરી અને આર કે ઠાકોર કરીને આપણા સમાજને લઈને ગાળીઓ દેતા હતા આપણી બેન બેટીઓ પર, એનો એક ઉપાય કર્યો છે મહેશભાઈ સંગોડે. મહેશભાઈનો મહેશભાઈ સંગોડનો આ વિડીયામાં ક્લિપ મેં મૂકી છે. એ મહેશભાઈ સંગોડનો તમે વિડીયો પૂરો જોજો. અને સત્તર તારીખના રોજ સોમવારે દાહોદમાં પોલીસ સ્ટેશનમાં આપણે જવાનું છે કે પંદર દિવસ થઈ ગયા છે આપણે રિપોર્ટ કરેલી, એની એક્શન હજુ સુધી લીધી કે ના લીધી અને શું થયું, એ કાર્યવાહી કરી કે ના કરી, એ વિડીયોમાં મહેશભાઈ સંગોડ બતાડશે આ વિડીયોમાં. અને આ વિડીયો તમે અસલી આદિવાસી હોય તો પૂરો જોજો.
જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આપણે આવેદન આપ્યા, ક્રાઇમ બ્રાન્ચમાં આપ્યા, પોલીસ સ્ટેશનમાં આવેદન આપ્યા, હરેક જગ્યાએ આવેદન આપ્યા, પણ જે આપણા આદિવાસી સમાજ વિરોધી બોલ્યા છે એમના પર શું કાર્યવાહી થઈ કે ના થઈ એના માટે આપણે સત્તર તારીખના રોજ દાહોદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસની સામે ધરણા માટે બેસી જવાનું છે. તો દાહોદ જિલ્લાના તમામ મારા આદિવાસી ભાઈઓ, યુવા- યુવાઓને કહેવાનું છે કે દાહોદ સત્તર તારીખે સવારમાં અગિયાર વાગે હાજર થાય. હરેક તાલુકાથી અ, જે બી મારો વિડીયો મારા ફેન ફોલોઈંગ અથવા મારા વડીલો દેખી રહ્યા હોય તો સત્તર તારીખના રોજ દાહોદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશને હાજર થવાનું છે. તો જરૂરથી આવજો, અમે પણ આવી રહ્યા છે અને બીજા પણ ઘણા બધા ક્રિએટર આવી રહ્યા છે અને આવો જલ્દીથી અને આપણે
તો કદાચ તમને આ વિડીયો તમે પૂરો જોઈ લીધો હોય અને મારો વિડીયો ફરી તમને જોવા મળી રહ્યો છે, તો મારે તો ખાલી એટલું જ કહેવું છે કે આપણે બધા ભાઈઓને મળી અને કાલ દાહોદ જવાનું છે અને આપણે રિપોર્ટનું શું થયું. અને એક ભાઈની ગાળી નથી દીધી, એ આપણે પૂરા આખા આદિવાસી સમાજને બેન બેટીઓને ગાળ દીધી છે મા બહેનને લઈને. પણ એ વ્યક્તિને આપણે જરૂરથી જરૂર પકડવાનો હોય. અને આ વિડીયોને જ્યાદામાં જ્યાદા શેર કરવાની કોશિશ કરજો મારા ભાઈ. મને વાયરલ નથી થવું અને ફેમસ નથી થવું, લાઇક નથી જોતું, સબસ્ક્રાઈબ બી નથી જોતું, ખાલી આ વિડીયોને શેર કરવાની કોશિશ કરજો. જય જોહાર, જય આદિવાસી.